નમસ્કાર મિત્રો, શ્રી વૈષ્ણવે નમઃ. આ વિડીયોમાં આપણે અપરા એકાદશીની કથા વિશે જાણીશું. વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી વિશે જાણવાની ઉત્કંઠાથી પ્રેરાઈ શ્રી યુધિષ્ઠિરે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું હતું. ત્યારે પ્રભુએ સ્વયં કહ્યું, આ એકાદશીનું વ્રત પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવનાર તથા વિવિધ પ્રકારના પાપોમાંથી મુક્તિ અપાવનાર છે, જેવા કે ગુરુનિંદા, ગુરુદ્રોહ, બ્રહ્મહત્યા, ભ્રૂણહત્યા, પરસ્ત્રી સંગ વગેરે. આવા નાના પ્રકારના પાપોમાંથી મુક્તિ અપાવનાર આ એકાદશી કરી મનુષ્ય પુણ્યશાળી બની જાય છે અને કોઈ કુકર્મના બંધનથી પ્રેતયોનિ મળી હોય તો તેમાંથી મુક્તિ પામી શકે છે. આ એકાદશીની કથા વિશે આપણે જાણીશું. એક મહાધ્વજ નામે રાજા હતો, જે ખૂબ ધર્માત્મા તથા લોકપ્રિય હતો. એના રાજ્યમાં ખૂબ આનંદમાં પ્રજા રહેતી તથા રાજાના કાર્યોથી અત્યંત સંતુષ્ટ હોય. પ્રજા રાજાના વખાણ કરતા થાકતી નહીં અને હંમેશા આપ જ રાજગાદી પર બિરાજમાન રહો એવું ઈચ્છતી. પોતાના મોટા ભાઈની આવી લોકપ્રિયતાથી નાના ભાઈને ખૂબ અદેખાઈ આવતી. ધીમે ધીમે તે રાજા પ્રત્યે રાગ દ્વેષ રાખવા લાગ્યો. એક દિવસ તેણે પોતાના મોટા ભાઈ રાજા મહાધ્વજની હત્યા કરી નાખી. તેણે રાજાની લાશને પીપળ વૃક્ષ નીચે દાટી દીધી. અકાળ મૃત્યુથી રાજાને પ્રેત યોનિ મળી. પ્રેત યોનિ પામેલા મહાધ્વજ એ જ વૃક્ષની આસપાસ ભટકતા રહ્યા. એક રાત્રિએ ધૌમ્ય ઋષિ એ જ વૃક્ષ પાસેથી પસાર થતા હતા, ત્યારે રાજાની આવી હાલત જોઈને અત્યંત દુઃખી થયા. તેમણે રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ માટે એ જ વૃક્ષ હેઠળ બેસી અપરા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતનું પુણ્યફળ એમણે રાજાને અર્પણ કરી દીધું. વળી રાજાને વૃક્ષની નીચે ઉતારી પ્રભુ પાસે રાજાને પ્રેતયોનિમાંથી મુક્તિ માટે યાચના કરી. ધૌમ્ય ઋષિના આ વ્રતના ફળ સ્વરૂપે મહાધ્વજ રાજા પ્રેતયોનિમાંથી મુક્તિ પામ્યા. રાજાને મુક્તિ અપાવનાર આ એકાદશી ઉત્તમ ફળદાયી વ્રત છે, જેને મનુષ્ય પુણ્યશાળી બની જાય છે. કહેવાય છે કે આ એકાદશી વ્રત કરવાથી કાર્તિક માસની એકાદશી જેટલું, પુષ્કરમાં સ્નાન કરવા જેટલું, માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવા જેટલું તથા ભૂમિદાન કરવા બરાબર ફળ મળે છે. તો ચાલો મિત્રો, આ એકાદશી વ્રત આપણે પણ યથાશક્તિ કરીએ. નમસ્કાર મિત્રો, આ ચેનલમાં હું મારા સ્વરચિત ભજન તથા આવી કથા વાર્તા રજૂ કરવાનો પ્રયાસ કરી ધન્યતા અનુભવું છું. જે પ્રયાસ આપને પસંદ આવે તો કોમેન્ટમાં જણાવો. જય શ્રી કૃષ્ણ.